મળતી માહિતી મુજબ ભોગ બનનાર વિનોદ સોની નામના ગ્રાહકે તેમનો સામાન સુરત થી લુધિયાણા મોકલવા માટે ઉપરોક્ત કંપની સાથે સંપર્ક કર્યો હતો અને રૂપિયા બાસઠ હજાર નવસો દસ ચુકવણી પૂર્ણ કરી હતી જો કે ચુકવણી બાદ કંપનીએ સામાન પહોંચાડવાના બદલે તેમના સંપર્ક નંબરો બંધ કરી દીધા અને કંપનીના માણસો ઉપર લાપતા થઈ ગયા આ ઘટનાએ કંપની પર ગ્રાહકોને ફસાવીને પૈસા લૂંટવાના ગંભીર આરોપને જન્મ આપ્યો પીડિત વિનોદકુમાર સોનીએ હવે ન્યાય માટે અપીલ કરી છે તેઓ અન્ય શક્ય પીડિતોને પણ આગળ આવવાની અને પોલીસને માહિતી આપવાની વિનંતી કરી છે આક્ષેપોના પડકારોને ધ્યાનમાં લેતા ઓનલાઈન પેકર્સ મુવર્સ સેવાઓ પસંદ કરતી વખતે ગ્રાહકોમાં ભારે નારાજગી પેદા થઈ છે લોકો આવી સેવાઓનો ઉપયોગ કરતી વખતે કંપનીની વિશ્વસનીયતા રિવ્યુ અને લાયસન્સ ચકાસવાની અનિવાર્યતા પર ભાર મૂકે છે આ બાબતે પોલીસ તપાસ ચાલુ છે અને પોલીસ દ્વારા કંપની સામે કાનૂની પગલાં ભરવામાં આવશે